આજરોજ વાલિયા તાલુકાના કરા અને ગાંધુ તેમજ શ્રી રંગ નવચેતન વિદ્યામંદિર વાલિયા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અન્વયે બાળકોને શાળા પ્રવેશ કરવામાં આવ્યો હતો. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની ટેગલાઇન સાથે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024-25નો જિલ્લાભરમાં શુભારંભ થયો છે, ત્યારે કરા તથા ગાંધુ ખાતે જિલ્લા વિકાસ અધિકારી PR Joshi અને ગ્રામ અગ્રણીઓએ શૈક્ષણિક કીટ આપીને બાળકોને સ્નેહભેર શાળામાં આવકાર્યા હતા. જ્યારે વાલિયા નવચેતન વિદ્યામંદિર ખાતે ધોરણ 9માં અને ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પુસ્તકોની સેટ આપી શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન પૂરતું પોષણ અને સ્ત્રી સશક્તિકરણ માટેની યોજનાઓ જેવી કે નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી, વિજ્ઞાન સાધના યોજના અને શિષ્યવૃત્તિને લગતી જ્ઞાન સાધન શિષ્યવૃત્તિ યોજના, જ્ઞાન સેતુ યોજના વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત આર જોશીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર શિક્ષણ માટે કેટલું વિચારે એનો જીવતો જાગતો દાખલો શાળા પ્રવેશોત્સવ બની રહ્યો છે. પ્રવેશોત્સવ સામાન્ય રીતે રૂટીન પ્રક્રિયા છે, પરંતુ સરકાર તેને ઉત્સવના સ્વરૂપમાં લઈ રહી છે. તેનું કારણ એ છે કે બાળક જન્મ બાદ શિક્ષણ માટે શાળાનું પ્રથમ પગથિયું ચડે છે, ત્યારે સરકાર આ શિક્ષણ માટે ગેરંટી આપે છે કે તમે આ કારકિર્દીના ઘડતર માટે એકલા નથી, સરકાર સંપૂર્ણ રીતે તમારી સાથે છે. એટલા જ માટે સમગ્ર રાજ્યમાં 18,000 ગામોમાં મુખ્યમંત્રીથી લઈ ધારાસભ્ય અને તમામ હોદ્દેદારો સાથે સરકારના અધિકારીઓ પ્રવેશોત્સવ માટે ગામડે ગામડે ફરી રહ્યા છે. સાથે સાથે બાળકો દેશનું ભવિષ્ય છે, ત્યારે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે જોવાની જવાબદારી દરેક નાગરિકની છે. વધુમાં તેમણે ઉમેરતા કહ્યું હતું કે શ્રી રંગ નવચેતન વિદ્યામંદિરની સમગ્ર વ્યવસ્થાને બિરદાવી છે. ટ્રાઇબલ વિસ્તારમાં શિક્ષણ આપતી અગ્રણી સંસ્થા વર્ષો બાદ આજે પણ અડીખમ છે. શિક્ષણરૂપી યજ્ઞમાં સતત આહુતિ આપતા રહે અને જ્ઞાનરૂપી દીવો સતત પ્રજ્વલિત રહે તેવો તેમણે અનુરોધ કર્યો હતો. બાળકો એ દેશનું ભવિષ્ય છે, ત્યારે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે જોવાની દરેક નાગરિકની ફરજ છે. આ પ્રસંગે વાલિયા તાલુકા શિક્ષણ શાખાની આગેવાનીમાં ઇન્ટાન્સ ફાઉન્ડેશનની સામાજિક સહાય પ્રવૃત્તિ અંતર્ગત વાલિયા તાલુકાની તમામ સરકારી શાળાઓમાં બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ લેતા અંદાજિત 1700 જેટલા બાળકોને શૈક્ષણિક કીટ અને સ્કૂલ બેગ પૂરી પાડવામાં આવી હતી. રંગનવચેતન વિદ્યામંદિર ખાતે કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરાયું હતું, તેમજ આ પ્રસંગે વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે કરા તેમજ ગાંધુ ગામ ખાતે એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકરો તેમજ ગ્રામ અગ્રણીઓ સાથે એક બેઠક યોજીને વિવિધ મુદ્દે માહિતી, માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપી હતી. કાર્યક્રમના પ્રારંભે શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે કરા તેમજ ગાંધુ ગામની શાળાના તમામ બાળકોનું મેડિકલ ચેકઅપ સાથે સિકલસેલ નિર્મૂલન પ્રોગ્રામ અંતર્ગત ચેકઅપ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વાલિયા ગામના સરપંચ સૌમીબેન વસાવા, ગાંધુ ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા પંચાયત સભ્ય, લાયઝન અધિકારી, શાળાના આચાર્ય, ઉપસરપંચ, અગ્રણીઓ, એસએમસી સભ્યો, તાલુકા વિકાસ અધિકારી વૈશાલીબેન રાવ, ઇન્સ્ટાસ ફાઉન્ડેશનના સાઇડ હેડ RD Mehta તેમજ સ્ટાફ અને મોટી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વાલિયા તાલુકાના કરા ગામની મુલાકાતે આજે અમે અહીંયા છીએ. આજે ગામની અંદર પ્રાથમિક શાળા અને આંગણવાડીના બાળકોને શાળાના અંદર પ્રવેશ આપવાનું કામગીરી પૂરી કરવામાં આવી છે. રાજ્ય સરકારનો શિક્ષણ માટે કેવો અભિગમ છે તે આ કાર્યક્રમ ઉપરથી આપણે સ્પષ્ટ જાણી શકીએ છીએ. સમગ્ર વહીવટીતંત્ર માન્ય મુખ્યમંત્રીથી શરૂ કરી અને તમામે તમામ અધિકારી અને કર્મચારીઓ આ 3 દિવસ ગુજરાત રાજ્યના તમામે તમામ ગામોની અંદર મુલાકાત લેશે અને શિક્ષણનો જે આગળનો જે પ્રવાહ છે એ કઈ દિશામાં આપણે લઈ જવો છે, શાળાની અંદર કયા પ્રકારની વ્યવસ્થા છે, એમાં કઈ ત્રુટીઓ છે, એને વધારે સારી રીતે કરવા માટે રાજ્ય સરકાર શું કરી શકે, આ બધા માટે એનું ચિંતન થશે, એના ઉપર એક મંથન થશે અને ત્યાર પછી રાજ્ય સરકાર દ્વારા આના ઉપર નીતિ વિષયક નિર્ણય લેવામાં આવશે.